જય ભીમ, નમો બુદ્ધાય. આજરોજ 9 માર્ચ 2025ના રવિવારના દિવસે દલિત વાચાના તંત્રી જયંતિભાઈ ગોહિલની મુલાકાત વિશેષ રૂપે લેવાની થઈ. ગુજરાત યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા લિનિશાબેન પંડ્યા, કે જેઓ Ph.dના સ્કોલર હોય, તેમણે સમગ્ર ગુજરાતનું દલિત સમાજની પરિસ્થિતિ વિશે એમણે ઘરે ઘરે જઈ ગામડાઓની અંદર જ્યાં પણ સમાજના લોકો કામ કરે છે એવા તંત્રી, મેગેઝિન, જૂના અલભ્ય ફોટાઓ અને સમાજના લોકોની માહિતી એમણે એકઠી કરી રહ્યા હોય, એમના સંદર્ભે આજે જયંતિભાઈ ગોહિલને મળવાનું થયું. બેનનો વિષય છે આઝાદી પછી અમદાવાદ જિલ્લાના દલિતોમાં શૈક્ષણિક અને સામાજિક પરિવર્તન, એક ઐતિહાસિક અભ્યાસ, 1950થી 2010. આ વિષય સંદર્ભે આજે જયંતિભાઈ ગોહિલ સાથે અમે 2 દિવસથી એમના ઘરે પરિવારના સભ્યની જેમ બેઠા છીએ અને સંશોધનની વાત કરી કે છેલ્લા 16 વર્ષથી દલિત વાચા મેગેઝિન એમણે ચલાવી રહ્યા છે. એ દલિત વાચા મેગેઝિનની અંદર એમણે દલિત સમાજના સમગ્ર ગુજરાતના પ્રશ્નોને એમણે વાચા આપી છે અને આ જે વાચા આપેલી જે વાત છે એને લિનિશાબેન પંડ્યા પોતાના સંશોધન ગ્રંથની અંદર એમનું સંશોધન કરી અને સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે સમાજમાં આવેલા અમદાવાદ જિલ્લાના પરિવર્તનો છે દલિત સમાજના, એને એમાં કંડારી રહ્યા છે. જયંતિભાઈનો પરિવાર ખૂબ જ સુઘડ રીતે અમારી સાથે આત્મીયતાથી વ્યવહાર કરી રહ્યો છે અને છેલ્લા 2 દિવસથી અમે જાણે આ અમારું પોતાનું ઘર હોય એવી રીતે એમના બધા જૂના મેગેઝિનો, એમનો જે સંશોધનનો જે એમનો અનુભવ છે એનો અમે નિચોડ છેલ્લા 2 દિવસથી એમની પાસે તારી રહ્યા છીએ. એક ખરા અર્થમાં એક એવા દલિત વાચાના તંત્રી છે એ સમાજની અંદર સારા સમાજના દરેક પ્રકારના શૈક્ષણિક, સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક, ધાર્મિક દરેક બાબતોને પોતાના મેગેઝિનમાં વારંવાર આવરી લે છે અને એ વાત ભવિષ્યમાં આવા જ બીજા સંશોધન કરતા વિદ્યાર્થીઓ સુધી પણ એ પહોંચશે એ માટે દલિત વાચાના તંત્રીની આજ વિશેષ મુલાકાત લઈ અને અમે ખૂબ ખુશી થયા. અમે રાજીપો વ્યક્ત કરીએ છીએ કે આવો જ સહકાર એક સંશોધનકર્તાઓને તમે આપતા રહેશો તો સમાજની અંદર આ જે સંશોધનો છે એનાથી ભવિષ્યમાં એક સારો સમાજ નિર્માણ થાય અને એ રાષ્ટ્રહિતની અંદર એ લખાણો છે એ ક્યાંક ને ક્યાંક એ ઉપયોગી થશે. એ સાથે જય ભીમ, નમો બુદ્ધાય.